તો ફ્રેન્ડ્સ, આજે આપણે 500 ગ્રામ દૂધીમાંથી ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનાવીશું અને થોડો અલગ રીતે બનાવીશું. તો એના માટે જે દૂધી લો ને એકદમ કૂણી બી વગરની હોય ને એવી જ આપણે દૂધી લેવાની છે. તો અહીંયા બે પાર્ટ છે ને એમાંથી એક પાર્ટને આપણે સાઈડમાં રાખી દઈશું અને આ પાર્ટને આપણે ઝીણા ઝીણા પીસીસમાં કટ કરી લઈશું. અને હવે એ પીસીસને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને એમાં આપણે એક વાટકી રવો લેવાનો છે. રવો તમે અહીંયા કોઈ પણ લઈ શકો છો, કેમ કે આપણે એને પીસવાનો જ છે. અને જે વાટકીથી રવો લીધો હોય ને એ જ વાટકીથી અડધી વાટકી આપણે ચણાનો લોટ લઈશું. આ નાસ્તો તમે એકલા રવાથી પણ બનાવી શકશો, પણ ચણાનો લોટ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને એમાં થોડું પાણી નાખી અને આપણે એને પીસી લઈશું. પછી જરૂર પડશે તો આપણે વધારાનું પાણી એડ કરી દઈશું. તો જુઓ, આ પીસાઈ ગયું છે ને, તો હવે આપણે અહીંયા 3 મરચાં, 2 લસણની કળી અને 1 ઇંચ આદુનો ટુકડો, જેને મેં ખાંડીમાં ખાંડી અને એની પેસ્ટ બનાવી લીધેલી છે. તો એમાંથી આપણે એ પેસ્ટ છે એ આપણે આમાં એડ કરી દઈશું. જો તમે ઈચ્છો તો જ્યારે દૂધી પીસી ત્યારે પણ તમે આ બધું એડ કરી શકો છો. એમાં અડધી ચમચી ખાંડ, અને ખાંડ તમારે તમારી ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને અડધી ચમચી તીખાનો પાવડર, અને પાછું આ બધું જ આપણે બ્લેન્ડ કરી લઈશું. તો જુઓ, હવે પીસાઈ ગયું છે અને આ ટાઈપની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. જુઓ, હું તમને બતાવું છે ને. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને બાઉલમાં કાઢ્યા પછી મિક્સી જારમાં પણ થોડું પાણી નાખી એ આપણે આપણા બેટરમાં પાછું એડ કરી દઈશું. અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. અને બરાબર મિક્સ થઈ જાય એટલે આ બેટરને આપણે 15થી 20 મિનિટ માટે સાઈડમાં રેસ્ટ ઉપર મૂકી દઈશું, કેમ કે આપણે એમાં સૂજી નાખી છે ને એટલે. તો હવે જુઓ, 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર છે એ એકદમ સેટ થઈ ગયું છે. તો હવે આપણે જે દૂધીનો અડધો પીસ રાખ્યો હતો ને સાઈડમાં, એને આપણે લઈ લઈશું અને એને આવી રીતે ખમણીમાં આપણે ખમણીને એમાં એડ કરવાનું છે. તો આપણે અડધી દૂધી છે એને ક્રશ કરેલી છે અને અડધી દૂધી આવી રીતે ખમણશો ને એટલે જ્યારે પણ આ નાસ્તો ખાશો ને ત્યારે એ દૂધીનો ટેસ્ટ એમાં ખૂબ જ સારો લાગશે. અને જો તમને ખમણેલી દૂધી પસંદ ન હોય તો બધી જ દૂધી તમે આવી રીતે ક્રશ કરીને પણ લઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં દૂધીના ઢોકળાની રેસીપી આપેલી છે અને તમને લોકોને ખૂબ જ પસંદ આવી હતી. જો તમે ન જોઈ હોય તો એ રેસીપી પણ તમે જોજો, એ ઢોકળા પણ ખૂબ જ સરસ બનશે. તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. તો બસ હવે આપણું આ મિશ્રણ છે એ બરાબર આપણે મિક્સ કરી લઈશું અને આમાં દૂધીના મોટા પીસીસ ન રહે એ ખાસ જોવાનું છે. અને હવે એમાં આપણે ઝીણી કટ કરેલી કોથમીર એડ કરીશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું.
હવે બસ બધું મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં અડધી નાની ચમચી હળદર એડ કરી દઈશું. હવે તમે જ્યારે હળદર એડ કરો ને પછી સોડા નહીં એડ કરવાના. જો તમે હળદરની સાથે સોડા નાખશો તો એના રિએક્શનથી તમારા નાસ્તામાં લાલ લાલ સ્પોટ આવી જશે. એટલે જ્યારે પણ હળદરનો યુઝ કરો ત્યારે તમારે આ નાસ્તાને ફૂલાવવા માટે ઈનોનો ઉપયોગ કરવાનો, જેથી આપણા નાસ્તામાં છે લાલ સ્પોટ ન આવે. અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મિક્સ થઈ જાય એટલે મેં એમાં એક પેકેટનો ઈનો એડ કર્યો છે. અને હવે આપણે એને વધારે નથી હલાવવાનું. અને જ્યારે પણ ઈનો એડ કરો ત્યારે આપણે જે વાસણમાં નાસ્તો બનાવવાનો છે એને તેલથી ગ્રીસ કરી લેવાનું અને પાણી પણ ગરમ કરવા મૂકી દઈશું. તો આજે આપણે દૂધીના અલગ જ પ્રકારના ઢોકળા બનાવીશું. તમે આ રીતે ઢોકળા બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી બનશે અને થોડા અલગ લાગશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટી એટલા બનશે કે તમે ખાતા નહીં ધરાવો અને જેને પણ ખવડાવશો બધાને એટલા પસંદ આવશે. તો બસ મેં અહીંયા એક પ્લેટ છે એને ઓઇલથી ગ્રીસ કરીને રાખેલી હતી, એમાં આપણે આ બેટર પોર કરી દઈશું અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમે અહીંયા તીખાનો પાવડર યા તો ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. અને હવે એને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. અને હવે આપણે એને 15 મિનિટ માટે ઢાંકી અને સ્ટીમ થવા દઈશું. હવે જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે અને જુઓ કેટલા સરસ આપણા ઢોકળા એકદમ ફૂલીને સરસ થઈ ગયા છે. તો હવે આપણે એને નીચે ઉતારી અને ઠંડુ થવા દેશું. અને હવે એ રીતે પ્લેટ રાખી અને એને ઉલટા કરી લેશું અને પાછી બીજી પ્લેટ રાખી અને પાછી એને સીધા કરી લેશું. અને આવી રીતે તમે ટેપ કરશો એટલે સીધું નીકળી જશે. તો જુઓ, ઇઝીલી એકદમ નીકળી પણ ગયા છે. અને ફ્રેન્ડ્સ, વચ્ચે મારો કેમેરો ઓફ થઈ ગયો હતો, તો મેં એવી રીતે પ્લેટમાં પલટાવી અને એના કટ કરી લીધેલા છે. તમે ઈચ્છો તો ઉપરથી તડકો લગાવી શકો છો, પણ આમનામ પણ એટલા ટેસ્ટી જ લાગશે. અને તમે ઈચ્છો તો તમે હાંડવાની જેમ થોડું તેલ મૂકી એમાં રાઈ, જીરું અને મીઠા લીમડા અને તલનો વઘાર કરી અને તમે એવી રીતે એને શેકી પણ શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમે કાચા ખાશો તો પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો અને I hope કે તમને આ રેસીપી પસંદ આવશે. તો જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.